દ્રષ્ટિબેન અને શ્રેયાબેન રેડી છે, બરાબર? શ્રેયાબેન, થોડાક આગળ બેસો સિક્કાની નજીક. હવે તમારા મોઢામાં ચમચી છે, એમાં તમારે એક પછી એક સિક્કા લાઈન ટુ લાઈન, આમ દેગડી કરીએ ને આપણે, એવી રીતે ગોઠવવાના છે. પડવાનો જોઈએ ને 1 મિનિટનો ટાઈમ છે, બરાબર? ચાલો, સ્ટાર્ટ. બરાબર ધ્યાન રાખવાનું, આ ધ્યાનની જ રમત છે. બેલેન્સ કેટલું રહે છે એ આપણે બધા શાંતિથી જોવાનું છે. 1 મિનિટનો સમય છે હો ભાઈ. દેગડી પડી ન જાવી જોવે. ચાલો, સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. 1 minute stop. દ્રષ્ટિબેનના સિક્કા કેટલા થયા? ચાલો, 1 મિનિટ હો, ગણજો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ચાલો, લાવો બેટા. હવે શ્રેયાબેનના ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. સરસ, શ્રેયાબેનના એક સિક્કો વધી ગયો. ક્લેપ કરી દો બધા. સ્ટાર્ટ કરી દો બેટા. 1 મિનિટનો સમય છે હો ભાઈ. સિક્કો પડે નહીં. જો, જાનવીબેન બહુ સરસ કરી રહ્યા છે હો ભાઈ. જોઈએ હવે. ચાલો, સ્ટોપ. ચાલો, લાવો જાનવીબેન, તમારા હાથમાં લઈ લો તમારી ઓલી. બસ, એક સિક્કો પડે નહીં એમ. ચાલો, બધા ગણજો.
1, 2,
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16. સરસ, 16 સિક્કા. ચાલો, દેવીબેન ના ગણજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15. વાહ, કોના સિક્કા વધારે થયા? જાનવીના. ક્લેપ કરી દો.